ગુજરાતની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાંથી પસાર થાય છે, ત્યારે આગામી સત્યાવીસ જૂનના રોજ રથયાત્રા ભાવનગરમાં નીકળનાર હોય, જેને લઈને સ્થાનિક વહીવટી તંત્રની કલેક્ટરની ઉપસ્થિતિમાં રથયાત્રા સમિતિ સાથે બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી રથયાત્રાની બેઠકમાં રથયાત્રાના રૂટમાં આવતા વૃક્ષો, ડાળીઓને કટિંગ કરવી, સતત લાઇટનો પુરવઠો જળવાય, રસ્તાની સાફસફાઈ થાય અને રસ્તામાં અડચણરૂપ વાયરો દૂર કરવામાં આવે, પાણીની સગવડ સચવાય વગેરે જેવા મુદ્દાઓને લઈને દરેક વિભાગને કલેક્ટર તરફથી સૂચનાઓ અપાઈ હતી.
કાપવા પણ પડે છે, કારણ કે ભરાય વાયર તો કોઈ ડેમેજીસ થાય છે. પરિણામ સ્વરૂપ શું થાય કે પ્રસારણ બંધ થઈ જાય, એટલે લોકોમાં વાહપો થાય. એટલે આ એક સૌથી પહેલું એ કે જીબી અને ટેલિફોન્સના વાયર સિવાય કેબલ અને વાઈફાઈના એ બધા વાયરો જે એકદમ નીચા હોય છે પાછા, એનું કોઈ પ્રમાણ જ નથી હોતું કેટલા. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૃક્ષોની ડાળીઓ કાપવાની હોય છે, એ આપણે બાવીસ ફૂટ ઊંચી લેવાનું કહીએ છીએ. સામાન્ય રીતે ડાળીઓ કપાઈ જાય છે, પણ એનું જે થળિયું હોય ને એ બહાર બહાર રહી જાય છે. ગયા વર્ષે અમારે એક પેટી સાથે સ્પીકર પેટી રથ ઉપર હતી, એની સાથે અથડાણું, પેટી નીચે પડી, એટલે એ ફૂટપાથની અંદર સુધી કાપી નાખી બાવીસ ફૂટ.
ના જાણકાર કર્મચારીઓ અને રથયાત્રામાં સાથે રાખવા. શહેર એકતા સમિતિના અધ્યક્ષ તરીકે મેયરશ્રી સાથે એકતા સમિતિની એક બેઠક બોલાવવાની બોલાવી લીધી છે કે ચોવીસ ચોવીસ તારીખે રાખી છે.
ચોવીસ છે સાહેબ, સાંજે પાંચ વાગે.
ઓકે. પછી રખડતા ઢોરોને ડબ્બામાં પૂરવા, રથયાત્રાના રૂટ ઉપર જે કંઈ ખાડાઓ છે એ આ વખતે આપણે ઘણા વિસ્તારોમાં રોડના કામો ચાલે છે. ભાવનગર ખાતે ગુજરાતની બીજા નંબરની મોટી રથયાત્રા છે, એનું દર વર્ષે આયોજન થઈ રહ્યું છે. આ વર્ષે ચાલીસમી રથયાત્રાનું ભાવનગર ખાતે આયોજન થવાનું છે, જેમાં કાયદો અને વ્યવસ્થા અંગેની મિટિંગમાં આપ સૌ.